એનું મથાળું જ નથી તો તેની પાછળ ચાલવાથી કોઈ ફાયદો નથી. એટલે એમાં કોઈ આપવાળા કે કોઈ મિત્રો ત્યાં ફર્યા કરે એના કોઈ અસર ગુજરાતમાં અને અમે ખાસ કરીને અમારા સમાજમાં થવાની નથી.
કુંવરજી બાવળિયાએ વાણી વિલાસ કર્યો છે. Kuvarji bavaliya એવું કે છે કે બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાનો કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે નથી.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કિસાન મહાપંચાયત જે સુદામડા ગામે અને આમ આદમી પાર્ટી દ્વારા ભવ્યથી ભવ્ય આયોજન ખેડૂત મહાપંચાયતનું કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આ બાબતને લઈ Kuvarji bavaliya કોળી સમાજના આગેવાન અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને બ્રિજરાજ સોલંકી જે આમ આદમી પાર્ટીના યુવા નેતા છે, આ બંને વચ્ચે વિવાદ, એકાબીજીને ખુલ્લા પડકાર ફેંકવામાં આવ્યા. જ્યારે Kuvarji bavaliya દ્વારા મીડિયાને સંબોધન આપવામાં આવ્યું કે કોળી સમાજ એ કોઈ પાર્ટી સાથે નથી, એ હંમેશા ભાજપ સાથે જ રહ્યો છે અને ભાજપ સાથે જ રહેવાનો છે. ત્યારે મિત્રો, આ વાતને લઈ અને બ્રિજરાજ સોલંકી દ્વારા જાહેર સ્ટેજ ઉપરથી કુંવરજીભાઈ બાવળિયાને લલકાર અને પડકાર ફેંકવામાં આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે એ પણ જોઈએ કે બ્રિજરાજ સોલંકી દ્વારા શું પડકાર ફેંકવામાં આવ્યો.
સમાચાર મળ્યા છે કે જસદણ વિછિયાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ વાણી વિલાસ કર્યો છે. Kuvarji bavaliya એવું કે છે કે બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાનો કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે નથી, પરંતુ હું કુંવરજી બાવળિયાને આજે જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું, જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે હજારોની સંખ્યામાં આજે ખેડૂત મહાપંચાયતમાં કોળી સમાજ ઉપસ્થિત છે અને એનો ઉદાહરણ હું તમને આજે આપવા માટે આવ્યો છું. હું અહીંથી માંધાતા ભગવાનનો નારો બોલાવવા જઈ રહ્યો છું. તમારે મુઠ્ઠી વાળી અને તાકાતથી આ નારો બોલવાનો છે. બોલો પૃથ્વીપતિ સમ્રાટ માંધાતા મહારાજની, માંધાતા મહારાજની. કુંવરજીભાઈ સાંભળી લેજો, કોળી સમાજ આમ આદમી પાર્ટીની સાથે છે. બોટાદનો કોળી સમાજ આમ આદમી પાર્ટીની સાથે છે. કુંવરજીભાઈ જોઈ લેજો, સુરેન્દ્રનગરનો કોળી સમાજ આમ આદમી પાર્ટીની સાથે છે. જ્યારે જ્યારે કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થાય ત્યારે આ કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના ગુલામ નેતાઓ રાજનીતિ કરવા માટે આવી જાય છે. પરંતુ આજે હું ચોક્કસપણે એને કહેવા માંગીશ કે આ જ બોટાદનો કોળી સમાજ છે જેણે આમ આદમી પાર્ટીને બે હજાર બાવીસની ચૂંટણીમાં જીત અપાવી હતી. આ ઈ જ કોળી સમાજ છે જે સમગ્ર ગુજરાતની અંદર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરતો હતો, પરંતુ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આ ભાજપને જડબા તોડ જવાબ દેવાનો છે અને ભારતીય જનતા પાર્ટીને જડમૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાનો છે.
તો મિત્રો, વિડીયો જોયો ને, આ હતા આપણે આમ આદમી પાર્ટીના યુવા નેતા અને યુવા આગેવાન અને કોળી સમાજના પણ આગેવાન. તો મિત્રો, કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે છે, બીજી બાજુ Kuvarjibhai bavaliya એવું કહે છે કે કોળી સમાજ ભાજપની સાથે છે. તો આ બંને નેતાના નિવેદન વિશે તમારે શું માનવું છે અને શું કહેવું છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. જય હિન્દ, વંદે માતરમ.